ગાંધીનગર મહાનગરપાલિકામાં દસ સમિતિઓના ચેરમેન, વાઇસ ચેરમેને સંભાળ્યો ચાર્જ. આવતીકાલથી તમામ ચેરમેન અને વાઇસ ચેરમેન તેમનું ઉત્તરદાયિત્વ સંભાળશે. ચાર્જ સંભાળનાર તમામ હોદ્દેદારોને અન્ય કર્મચારીઓ દ્વારા અભિનંદન પાઠવાયા. તમામ સમિતિઓ સચોટ વિઝન સાથે પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવશે. સમિતિના માર્ગદર્શન હેઠળ છેવાડાના માનવીને મળવાપાત્ર લાભો પહોંચાડવામાં આવશે.
પહેલાં તો ગાંધીનગર મહાનગરપાલિકા માટે આજનો દિવસ ખૂબ જ ગૌરવનો અને ગર્વનો દિવસ છે કે પ્રથમવાર આપણે ત્યાં સમિતિઓની રચના અને એનું જે પણ ચેરમેન, વાઇસ ચેરમેન અને એની ટીમ આજે પદગ્રહણ કરી રહી છે અને કાલથી એમનું જે એકચ્યુઅલ ઉત્તરદાયિત્વ દાયિત્વ છે એ સંભાળશે અને છેક છેવાડાના માનવી સુધી જે ભારતીય જનતા પાર્ટીની કલ્પના છે અને ગાંધીનગર મહાનગરપાલિકાના વસાહતીઓના જે પણ પ્રશ્નો છે એ સમિતિઓના માધ્યમથી આપણે ખૂબ જ ઝડપી અને એવું કહેવાય કે ફૂલ ટીમ સાથે એના સુપરવિઝન, મોનિટરિંગ સાથેનું કામગીરી શરૂઆત થશે.